પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં Lions Club of Sunrise G I D C Association દ્વારા મેગા રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકાના લાયન્સ ક્લબ ઓફ સનરાઇઝ અને જીઆઈડીસી એસોસિએશનના સહયોગથી તાલુકા પોલીસ વિભાગ તથા ડીવાયએસપી, પ્રાંત અધિકારી, આરોગ્ય મંડળ સંચાલિત પોલીકેબ વેલફેર ફાઉન્ડેશન બ્લડ સેન્ટર દ્વારા ઇન્દુ બ્લડ બેંક આયોજિત મેગા રક્તદાન શિબિર કેમ્પનું આયોજન જીઆઈડીસી ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં તથા ડીવાય એસપી વિજય રાઠોડ, આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર વિનયકુમાર શાહ, લઘુ ભારતી ઉદ્યોગ પ્રમુખ મદનલાલ ભટ્ટ અને હાલોલ બે મસવાડા જીઆઈડીસી એસોસિએશન પ્રમુખ વિજય પટેલ તથા હાલોલ તાલુકા જીઆઈડીસી એસોસિએશન પ્રમુખ વીરજીભાઈ પટેલ અને હાલોલ તાલુકાના મહાજન આરોગ્ય મંડળ પ્રમુખ ભરતભાઈ પરીખ તથા લાયન્સ ક્લબ સેક્રેટરી શૈલેષભાઈ ઠાકોર તથા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરનાર લાયન્સ ક્લબ પ્રમુખ ચેતનભાઈ વાણંદ અને લાયન્સ ક્લબ ટ્રેઝરર પ્રવીણભાઈ પટેલ દ્વારા કરવામાં આવેલા. તેમજ હાલોલ પ્રાંત અધિકારી પી એલ વિઠણાલી, પોલીસ ડીવાયએસપી વિજય રાઠોડ, હાલોલ ટાઉન પોલીસ સ્ટેશન પીઆઈ ચૌધરી, અન્ય પોલીસ સ્ટાફ સહિત અલગ અલગ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહી રક્તદાનના સહભાગી થયા હતા. તો રક્તદાન શિબિરમાં બ્લડ યુનિટ એકસો ને એક થયું હતું. તો સમય સવારે દસથી અઢી વાગ્યા સુધીમાં આ રક્તદાન કરવામાં આવ્યું હતું. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.